નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
પાતાવર્ગ સુથારવાસા પ્રાથમિક શાળા પર બાળકો તથા શિક્ષકોને આવવા જવાનો રસ્તો એકસો અડતાલીસ એન દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે નીકળવાથી બંધ. મળતી માહિતી મુજબ આગામી નવા સત્રમાં તારીખ તેર છ બે હજાર ચોવીસથી નિશાળો શરૂ થઈ રહી છે, ત્યારે ઝાલોદ તાલુકામાં છેક છેવાડાના આદિવાસી વિસ્તારમાં આવેલ પાતા વર્ગ સુથારવાસા પ્રાથમિક શાળાએ જવા આવવા માટે શિક્ષકો, બાળકો તથા વાલીઓને હાલાકી ભોગવવી પડે તેવું જણાઈ રહ્યું છે, કેમ કે આ શાળામાં એમ પણ જવાનો કોઈ રસ્તો ન હતો અને હવે નેશનલ હાઈવે એકસો અડતાલીસ એન દિલ્હી મુંબઈ પસાર થવાથી પડતા પર પાટું જેવી પરિસ્થિતિ સર્જાય છે. માટે બાળકોના ભાવિને ધ્યાનમાં લઈ આ શાળામાં જવા આવવા માટે નિશાળ પાસે આવેલ માછણ નદી પર તાત્કાલિક અસરથી પુલ અને સુથારવાસથી મુવાડી ફળિયા તરફ જતા ડામર રોડની પાતા શાળા સુધી આરસીસી રોડ બનાવવાની જરૂર જણાય છે, તો લાગતા વળગતા અધિકારીઓ, પદાધિકારીઓ ઝડપથી ઘટતી કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અને ગત વર્ષે નેશનલ હાઈવે નંબર એકસો અડતાલીસ એન બનવાથી ચોમાસામાં પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી સમંદર જેવી સ્થિતિ સર્જાઈ છે, તો તે માટે પણ જવાબદારો દ્વારા ઘટતી કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે. સંવાદદાતા દીપસી બારિયા સાથે cameraman Avinash Bariya, I seven news Gujarati, Jhalod.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આજ રોજ અહીંયા આઈ સેવન ન્યૂઝ કેમેરામેન સાથે રિપોર્ટર અહીંયા સ્કૂલ પાતા વર્ગ સુથારવાસાની મુલાકાતે આવ્યા છે અને અહીંયા હાલમાં નેશનલ હાઈવે મુંબઈ દિલ્હી કોરિડોર પસાર થવાથી આ સ્કૂલમાં આવવા માટે જે કંઈ એક કાચો રસ્તો તો નહીં પણ એક ખેતરના શેડેથી આવતા હતા, એ રસ્તો પણ હાલ સદંતર બંધ થઈ જવા પામેલ છે અને બાજુમાં માછણ નદી પસાર થાય છે, ત્યાં પણ કોઈ પણ જાતના રસ્તાની કે નાળાની વ્યવસ્થા નથી. તો આ સ્કૂલના સ્ટાફ કે બાળકોને આવવામાં બહુ મુશ્કેલી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ છે. તો અહીંયા આપણી સાથે સ્ટાફ અને એક બે વાલી ઉપસ્થિત છે, તો એમને આપણે પૂછવા માંગીશું પ્રથમ કે આ શાળાના આચાર્ય સાહેબ પણ ઉપસ્થિત છે, એમને આપણે પૂછીશું કે સાહેબ, ચોમાસાની અંદર તમને અહીંયા આ સ્કૂલ પર આવવા જવામાં કેવા પ્રકારની મુશ્કેલી થઈ શકે એમ છે? આપનું નામ અને હોદ્દો જણાવો.
દેવડા દિલીપ કુમાર ગોવિંદભાઈ, પાતાવર સુથારવાસા પ્રાથમિક શાળા આચાર્ય. અહીંયા ચોમાસામાં ખૂબ જ તકલીફ પડે છે, કોઈ રસ્તો જ નથી. અને હાલમાં હમણાં જે કોડીનાર દિલ્હી બોમ્બે જે રસ્તો નીકળ્યો છે તેના લીધે સ્ટાફવાળા અને બાળકોને ખૂબ જ તકલીફ પડે છે. અને અહીંયા બાજુના અંદર જે માછણ નદી જાય છે, અહીંયા આખો લગભગ રાઉન્ડ ઘણો બધો મોટો બે ત્રણ કિલોમીટર ઉપર ફરીને ચોમાસાના અંદર આવવું હોય તો બી તો જ આવી શકાય તેમ છે, બાકી તો શાળા સુધી કોઈ રસ્તો જ નથી.
અને અમારે ચોમાસાના અંદર પોતાના ચપ્પલ સુધી કાઢીને સીધા ચાલતા ચાલતા આવવું પડે છે.
ધન્યવાદ. તો આ હતા શાળાના આચાર્ય અને એમના જણાવ્યા અનુસાર અહીંયા વાસ્તવમાં ચોમાસાની અંદર તો જો નદીમાં પૂર હોય તો કોઈ પણ સંજોગોમાં સ્કૂલ સુધી બાળક કે શિક્ષક આવી શકે તેવી પરિસ્થિતિ નથી. તો આઈ સેવન ન્યૂઝ રિક્વેસ્ટ કરે છે કે લાગતા વળગતા કચેરી અધિકારી, પદાધિકારી તાત્કાલિક ધોરણે આ સ્કૂલે આવવા જવા માટે સુથારવાસા મુવાળી જતા રસ્તાથી એક આરસીસી રોડ અહીંયા સ્કૂલ સુધી આવી શકે તેમ છે અને સ્કૂલ પાસે એક નાળું બનાવે તો આ સ્કૂલને આવવા જવા બાળકો અને સ્ટાફને અનુકૂળ પડે તેમ છે. કેમેરામેન સાથે રિપોર્ટર દીપસિંહ બારિયા.